અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર બે માં ગાયત્રીનગર મંદિર પાસે ગટરનો સ્લેબ તૂટી પડતા ગાય ખાબકી હતી.
ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ ખુલ્લી ગટરો અને કાંસો પણ લગાવેલા ઢાંકણાઓ પણ બિનગુણવત્તાવાળા હોવાના કારણે તૂટી રહ્યા છે. આવી જ એક ગટર ઉપરથી પસાર થતી ગાય ઢાંકણું તોડી કાંસમાં ખાબકી રહ્યા હોવાના સીસીટીવી સામે આવતા જ કલાકોની જહેમત બાદ ગાયને બહાર કાઢવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં વરસાદી કાંસો ખુલ્લી છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેવામાં અંકલેશ્વર પંથકના જ વોર્ડ નંબર બેમાં આવેલ ગાયત્રી મંદિર નજીક વરસાદી કાંસ ઉપર મૂકવામાં આવેલા ઢાંકણા ગુણવત્તાયુક્ત નથી, જેના કારણે વાડે ઘડીએ તૂટી રહ્યા છે. આવું જ એક ઢાંકણું કાંસ ઉપર હોય તેની ઉપરથી ગાય પસાર થતા ગાય ઢાંકણું તોડી કાંસમાં ઉતરી ગઈ હતી, જે અંગેની જાણ અંકલેશ્વર નગરપાલિકાને કરવામાં આવતા નગરપાલિકાના ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા અને કાંસમાં ખાબકેલી ગાયને કલાકો સુધી રેસ્ક્યુ કર્યા બાદ સફળતા મળી ગઈ હતી. પરંતુ કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચારોના કૌભાંડ પ્રથમ વરસાદોમાં જ ખુલ્લા પડી રહ્યા છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmal group of institute, Narmada market, Bharuch.